વ્યારાના લોકોને કહેતા આનંદ અનુભવીએ છીએ કે મુંજાણી ટોયોટાનો એક્સક્લુઝિવ શોરૂમ હવે તાડકુવા વ્યારા સોનગઢ રોડ ખાતે શરૂ કરવામાં આવ્યો છે. સમગ્ર તાપી ડિસ્ટ્રિક્ટ અને વ્યારાના લોકોને કહેતા આનંદ અનુભવીએ છીએ કે મુંજાણી ટોયોટાના તાડકુવા વ્યારા સોનગઢ રોડ ખાતે શરૂ કર્યો છે. મુંજાણી ટોયોટાના ડાયરેક્ટર અને સીઈઓ ભાવેશ પટેલે જણાવ્યું હતું કે આજ રોજ ચૈત્ર નવરાત્રિના શુભ દિવસે અમો વ્યારા ખાતે અમારો નવો ટોયોટાનો શોરૂમ શરૂ કર્યો છે, જ્યાં અમે નવી ગાડીની સેલ્સ, એસેસરીઝ, એક્સચેન્જ જેવા અન્ય બીજા ટોયોટાના કારની સર્વિસ પણ અહીં ઉપલબ્ધ રહેશે. જેથી હવેથી વ્યારા અને તાપી ડિસ્ટ્રિક્ટના લોકોને ટોયોટાની કાર લેવા માટે દૂર જવાની જરૂર નહીં. આજથી એક વર્ષ પહેલાં surat ઉધના ખાતે અમારો પ્રથમ ટોયોટાનો શોરૂમ શરૂ થયો હતો અને લોકોનો ખૂબ જ પ્રેમ અને આવકાર અમોને મળ્યો હતો, જેના આવકારથી અમે ટોયોટા કંપનીના સપોર્ટથી અમે આ ટોયોટાનો નવો શોરૂમ વ્યારા ખાતે શરૂ કર્યો છે, જેનો અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. આજે નવા શોરૂમના ઉદ્ઘાટન સમારંભમાં વ્યારાના લોકોને ખૂબ જ પ્રેમભાવ અને ઉત્સાહ રહ્યો હતો. પરમ પૂજ્ય આદર્શ સેવા સ્વામી મહારાજના આશીર્વાદ આપવા ઉદ્ઘાટન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને માનનીય રીતેશભાઈ એચ ઉપાધ્યક્ષ સાહેબ, પ્રમુખ શ્રી, વ્યારા નગરપાલિકા, જેમણે પોતાનો કિંમતી સમય ફાળવીને ઉપસ્થિત આપી અમારા આ પ્રસંગને શોભાવેલ હતું. તો અમે બધા વ્યારાવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. ટોયોટા ગાડીની સર્વિસ પણ અહીં શરૂ થઈ ગઈ છે, તો આ બદલ વ્યારાવાસીઓને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ ભાવેશ પટેલ છે, મુંજાણી ટોયોટાના ડિરેક્ટર અને સીઈઓ. આજ રોજ ચૈત્રી નવરાત્રિના શુભ દિવસે અમે વ્યારા ખાતે અમારો નવો ટોયોટાનો શોરૂમ સ્ટાર્ટ કરેલો છે, જેનું નામ છે મુંજાણી ટોયોટા. અને સમગ્ર તાપી ડિસ્ટ્રિક્ટના લોકો અને વ્યારાના લોકોને અમને કહેતા ખૂબ આનંદ અનુભવીએ છીએ કે આ ટોયોટાનો એક્સક્લુઝિવ શોરૂમ અમે અહીંયા સ્ટાર્ટ કર્યો છે, ત્યાં નવી ગાડીનું સેલ્સ, એસેસરીઝ, એક્સચેન્જ, એના સિવાય બધી જ ટોયોટાના કારનું સર્વિસ પણ અહીંયા ઉપલબ્ધ રહેશે. જેથી હવે વ્યારાવાસીઓને અને તાપી જિલ્લાના વાસીઓને ટોયોટાની કાર સર્વિસ કરવા કે લેવા માટે દૂર જવાની જરૂર નથી. દોઢ વર્ષ પહેલાં અમે surat ખાતે મુંજાણી ટોયોટા ઉધનામાં અમારો પ્રથમ શોરૂમ સ્ટાર્ટ કરેલો અને લોકોનો ખૂબ જ પ્રેમ અને આવકાર અમને મળેલો અને એમના આગ્રહથી અને ટોયોટા કંપનીના સપોર્ટથી અમે અહીંયા અમારો બીજો શોરૂમ સ્ટાર્ટ કર્યો છે, જે બાબતે અમને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. અને આજે ઇનોગ્રેશનના દિવસે વ્યારાના પબ્લિકનો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો. સંત આદર્શ સ્વામી મહારાજ અમને આશીર્વાદ આપવા અહીંયા પધારેલા ઉદ્ઘાટક તરીકે અને વ્યારા નગરપાલિકાના પ્રમુખ હિતેશભાઈ ઉપાધ્યાય એમને પણ ખાસ ઉપસ્થિતિ આપીને આ પ્રસંગને શોભાવેલ છે. તો અમે બધા જ વ્યારાવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને એમને thank you કહેવા માંગીએ છીએ કે એમને અમને અહીંયા ખૂબ જ સારો રિસ્પોન્સ આપ્યો છે. અમને ઉદ્ઘાટનના દિવસે જ ત્રણ ગાડીનું બુકિંગ ઓલરેડી કન્ફર્મ થઈ ગયેલું છે અને આઠથી દસ ગાડીના બુકિંગ અમારા પાઇપલાઇનમાં છે અને સર્વિસ પણ અહીંયા ચાલુ થઈ ગઈ છે. સો આ બદલ વ્યારાવાસીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.